અલગ ભીલ પ્રદેશની માંગને લઈ ધાનપુર આદિવાસી પરિવાર દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે રજા જાહેર કરવા ધાનપુર આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું. આજરોજ ધાનપુર તાલુકાના આદિવાસી સમાજના નવયુવાનો દ્વારા હાટ બજારમાં ભેગા થઈ આવનાર 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના દિવસે જાહેર રજા જાહેર કરવા મોટી સંખ્યામાં ધાનપુર આદિવાસી સમાજના યુવાનો હાટ બજારમાં ભેગા થઈ ધાનપુર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી જણાવ્યું કે આવનાર 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ આદિવાસીની ઉજવણી હોય તે દિવસે શાળા કોલેજોમાં જાહેર રજા જાહેર કરવાને અલગ ભીલ પ્રદેશની માંગણી માટે રાષ્ટ્રપતિને સંબોધી ધાનપુર આદિવાસી સમાજના યુવાનો મોટી સંખ્યામાં ભેગા થઈ ધાનપુર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં ધાનપુર તાલુકાના આદિવાસી સમાજના લડાયક સમાજના કાર્યકરો જેમાં હાર્દિક પસાયા, ચંદુભાઈ મોહનિયા, કિશનભાઈ મોહનિયા, રાયસિંગભાઈ માવી, કમલેશભાઈ પસાયા, મહેશભાઈ મીનામા, માનસિંહભાઈ પસાયા, દિલીપભાઈ પરમાર, ખાપરભાઈ ભૂરિયા સરપંચ પસાયા, અંકુર ધામા, દાહોદ જિલ્લામાં પત્રકારનું પ્રતિનિધિત્વ કરતા રમેશ ધામા, મોટી સંખ્યામાં નામી અનામી સમાજના યુવાનો આજરોજ ભેગા થઈ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજરોજ સમસ્ત આદિવાસી પરિવાર ધાનપુર થકી જે મામલતદાર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે અમારા પૂર્વજોનું અધૂરું સપનું છે ભીલ પ્રદેશની માંગ, એ જે સપનું છે જે પૂરું કરવા માટે આજે અમે આવેદનપત્ર જે મામલતદાર સાહેબશ્રીને આપ્યું છે કે મામલતદાર સાહેબશ્રી રાષ્ટ્રપતિને મોકલાવે અને ટૂંક સમયમાં અમારો જે ભીલ પ્રદેશ જે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાત અને એમપી જે અમારો ભીલ પ્રદેશ ટૂંક સમયમાં જાહેર કરે એ બાબતને આજે આદિવાસી પરિવાર ધાનપુર થકી અમે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જે અમારા પૂર્વજોનું સપનું પૂર્ણ ના કરવામાં આવે તો ટૂંક સમયમાં ઉગ્ર આંદોલન બી થશે અને ભીલ પ્રદેશ બી બનશે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજરોજ તારીખ 16 અમે સમસ્ત ધાનપુર આદિવાસી પરિવાર આજે અહીંયા ભેગા થયા છે અને એક આવેદનપત્ર મામલતદાર સાહેબ થ્રુ આપવામાં આવ્યું છે રાષ્ટ્રપતિને કે જે અમારા જે પૂર્વજોની માંગ છે ભીલ પ્રદેશની, એ માંગ અમારી જે અધૂરું સપનું છે એ પૂરું થવું જોઈએ. એ બાબતે અમે જે આવેદનપત્ર આપીએ છીએ એ આવેદનપત્ર રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ સુધી પહોંચે એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. અમે જે ધાનપુર આદિવાસી પરિવાર થકી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે વિશ્વ આદિવાસી દિવસ જે ઇન્ડિજન પીપલ ડે, જે વિશ્વએ વિચારેલું છે કે વિશ્વ આદિવાસી દિવસ, આજે ભારત દેશની અંદર ઘણા બધા તહેવારો મનાવવામાં આવતા હોય છે. દરેક તહેવારો માટે જ્યારે રજાઓ રાખવામાં આવતી હોય ત્યારે આજે દુઃખની લાગણી થાય કે જ્યાં વિશ્વ આદિવાસી દિવસ બાબતે અમને જ્યારે જાહેર રજા નથી આપવામાં આવતી હતી, ત્યારે હું સાહેબશ્રીને કહેવા માગું છું કે સરકાર સુધી અમારો જે અવાજ મોકલવામાં આવે અને એમને કાયમિક માટે વિશ્વ આદિવાસી દિવસની જાહેર રજા આપવામાં આવે એવી અમારી માંગ છે. અને વિશ્વ આદિવાસી દિવસ 9 ઓગસ્ટ અમે ધામધૂમથી મનાવીશું. જોહાર, જય આદિવાસી.
જોહાર, જય આદિવાસી. અમે 9મી ઓગસ્ટ એક રેલીનું આયોજન કરી રહ્યા છે કે તિલકા માઝી ચોકથી રેલી શરૂઆત થશે, ગુરુ ગોવિંદ ચોક પૂર્ણ જાહેર કરશે. તમામ આદિવાસીઓ અમે પોતાના ઓજારા સાથે રૂઢિ વ્યવહાર તમામ પોતપોતાની કળા રૂપે એ રેલી સ્વરૂપે નીકળશે. તમામ આદિવાસીઓ ભાઈ બહેનો તમામ આવશે. જોહાર, જય આદિવાસી.
વિશ્વ આદિવાસી દિવસ અગાઉ આદિવાસીને એટલી જાણ નહોતી કે આપણો તહેવાર ખરેખર કયો. ભારતમાં એટલા બધા તહેવારો ઉજવાય છે, પણ આદિવાસીનો અસલી તહેવાર જોવા જઈએ તો 9મી ઓગસ્ટ. 9મી ઓગસ્ટ વિશ્વ ડિક્લેરેશન છે, યુનોએ જાહેર કરી છે. એટલે આપણે આ 9મી ઓગસ્ટને ખાસ કરીને બધા આદિવાસીઓ ઓલ ઇન્ડિયા, ઓલ ભારત તરફથી આપણે ધામધૂમથી ઉજવીએ. જય જોહાર, જય આદિવાસી.
શુભ નામ સર?
સુરેશ નીનામા.
રિપોર્ટર કિશન મોહનિયા સાથે હાર્દિક બારિયા, Bauddhik Bharat News, ધાનપુર.